ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોરસદ ચોકડી પરના આશરે 300 જેટલા ગેરકાયદેસર દબાણ બાંધકામ ઉપર દાદાનું બુલડોઝર ફર્યું. મંદિર હટાવતા સમયે રોષે ભરાયેલા ટોળાએ તંત્ર ઉપર પથ્થરમારો કરતા નાસભાગ મચી હતી. ગત માસની 18મી સુધીમાં આણંદના વહીવટી તંત્ર દ્વારા બોરસદ ચોકડી પરના ગેરકાયદેસર દબાણ બાંધકામ સ્વેચ્છાએ હટાવવા રહીશોને નોટિસ ફટકારવામાં આવી હતી, જે બાદ 10 દિવસથી વધુનો સમય પણ આપવામાં આવ્યો હતો. છતાં દબાણ હટાવવામાં ન આવતા ગત રોજ તંત્ર દ્વારા વીજ પાણીના કનેક્શનો કાપી વહેલી સવારથી જ દાદાના બુલડોઝરથી આશરે 300 ઉપરાંતના ગેરકાયદેસર દબાણ બાંધકામ હટાવવામાં આવતા મંદિર હટાવવા જતા સમયે રોષે ભરાયેલા ટોળાએ તંત્ર ઉપર પથ્થરમારો કરતા નાસભાગ મચી જવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર જિલ્લા કલેક્ટર દ્વારા સમયાંતરે યોજાતી સંકલન બેઠકમાં સરકારી જમીન પરના દબાણ હટાવવા સૂચન કરવામાં આવતા પગલે ગત માસની 18મી સુધીમાં બોરસદ ચોકડી પરના ગેરકાયદેસર બાંધકામ દબાણ સ્વૈચ્છિક હટાવવા તંત્ર દ્વારા સ્થાનિકોને નોટિસ ફટકારવામાં આવી હતી. જે બાદ સ્થાનિકો દ્વારા વધુ 10 દિવસના સમયની માંગ કરવામાં આવતા તે બાદ પણ દબાણ હટાવવામાં ન આવતા ગતરોજ તંત્ર દ્વારા ગેરકાયદેસર દબાણ બાંધકામ સ્થળે તવાઈ બોલાવી વીજ તથા પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા હતા. જે બાદ વહેલી સવારથી જ પોલીસ રક્ષણ હેઠળ તંત્ર દ્વારા દાદાનું બુલડોઝર ફેરવી 300 ઉપરાંતના ગેરકાયદેસર દબાણ બાંધકામ જમીનદોસ્ત કરવામાં આવ્યા હતા. આ સમયે દબાણકારોએ મંદિર હટાવતા સમયે રોષે ભરાઈ તંત્ર ઉપર પથ્થરમારો કરતા નાસભાગ મચી જવા પામી હોવાનું જાણવા મળ્યું છે. શહેરની બોરસદ ચોકડી પાસે આવેલી સરકારી જમીનોમાંથી દબાણ દૂર કરવાની કામગીરી શનિવારના રોજ હાથ ધરવામાં આવી હતી, જેમાં મંદિર હટાવવાની કામગીરી દરમિયાન સ્થાનિક લોકો દ્વારા પથ્થરમારો કરાતા એક મહિલા પોલીસ કોન્સ્ટેબલ અને એક પોલીસ કોન્સ્ટેબલને ઈજાઓ થવા પામી હતી, જેને લઈને શહેર પોલીસે નામજોગ 17થી વધુ વ્યક્તિઓને તેમજ 50થી 70 જેટલા ટોળા વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ સવારના 7 વાગ્યાથી એસડીએમ સાહેબ, આરએનબી, નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે બોરસદ ચોકડી નજીક દબાણ હટાવવાની કામગીરી શાંતિથી ચાલી હતી. એ દરમિયાન બપોરના 2:30 વાગ્યાના સુમારે મહિલાઓ તથા જેનું દબાણ હટાવેલું છે તે પુરુષો પણ એકત્રિત થઈ અને કામગીરીમાં દખલઅંદાજી કરતા હતા. એ દરમિયાન એસડીએમ સાહેબ તરફથી, અમારા તરફથી, પોલીસ પ્રશાસન અને વહીવટી તંત્ર તરફથી તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા, તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્પર્સ કરી દીધું છે. અને પોલીસની કામગીરીમાં અને આ દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા 15 વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સવારથી આપણે આ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. સવારથી 300થી વધારે દબાણ દૂર કરી દીધા છે. હમણાં થોડા કલાક પહેલા એક માઇનર વિરોધ જેવું નોંધાયું હતું, પરંતુ પોલીસની હાજરી હતી અને લોકોને સમજાવટ કરી અને પોલીસ દ્વારા મદદ લઈ અને તેઓ લોકોને ડિસ્પર્સ કરી દેવામાં આવ્યા છે. હાલ આ પ્રકારની કોઈ પણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિનું નિર્માણ થયેલ નથી. આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે બોરસદ ચોકડી ખાતે જે સરકારી પડતર જગ્યા છે તેમની પર જે દબાણકારો છે તેઓને દબાણ દૂર કરવા માટેની વારંવાર તક આપવામાં આવેલી હતી. મળેલ માહિતી મુજબ 150થી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરી દીધા છે. આજરોજ 7 અલગ અલગ ટીમ બનાવી નગરપાલિકા, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ, મામલતદાર કક્ષાની ટીમો બનાવી અને સદર જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।